હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા અને હાવ દેશી વ્લોગમાં. તો અત્યારે સવારમાં આવી ગયો ખેતર, આપણે કપા ઉગાડી નાખ્યો, પૈ નાખ્યો ને વરસાદે આવી ગયો ને કપા મોટો થઈ ગયો. પણ આમાં એક વસ્તુ ઘટે, શું ખબર છે કે આની અંદર આપણે હજી હાથી ના હાંક્યું એક ફેરું, સમજ્યા? એટલે આપણા પાટલા અંદર તમે જોવો યાર, ખડના ઢગે ઢગા થઈ ગયા, બધે ખડ ખડ થઈ ગયું જોવો. તો આજ આનું કામ લેવાનું થાય, એટલે હાથેથી ન લેવાનું, પણ મેં લઈ લીધું દાંતેડું. પણ આપણે ને ટ્રેક્ટર હાંકવાનું, સમજ્યા? હાથી હાંકવાનું છે. તો ટ્રેક્ટર હવે આવવામાં આવવાની તૈયારીમાં જ છે. તો જોતા રહ્યો, હાલો કરી બગડે સટી ચાલુ. ટ્રેક્ટર આપણું આવી ગયું જો અહીંયા, પણ આ માટો ફરવા ગયું છે. અને તમને હે ને કપા બતાવું આપણો કેવો થયો હરખો, તમને મસ્તીનું વ્યવસ્થિત રીતે, બરાબર. આપણે કેદુનો આપણે અહીંયા આયા જ નહીં, કારણ કે વરસાદ એવો છે. અને આ તમને પગલા દેખાય ને, આ બધા આપણે ખાતર નાખ્યા હતા એના છે, બરાબર. એટલે આને આમાં આપણે બે ફેર યુરિયા ખાતર ઝીકી દીધું છે. આપણો કપા જોવો, આમાં થોડું હાંકી નાખીને એટલે પડું સારું થઈ જાય, સમજ્યા? કપા આમાં મજા આવી જાય કપાને, ખડબડ વહી જાય. નિંદામણ એટલું બધું છે નહીં, જોવો તમે. હાલો બીજું શું હોય બોલાવી બહાટી. ફાઇનલ આપણે ટ્રેક્ટર હાંકી નાખ્યું કપા અંદર. યાર બફારું કે મારું કામ આમ તતડાટી બોલાવે છે. અને હવે આપણે જવાનું છે ગામમાં. પહેલાં તમને બતાવી દઉં આપણું આ આખે આખો કપા. હમણાં તમે જોયો તો ત્યારે કેવું હતું ને અત્યારે કેવું છે, જો આ પ્રમાણે થઈ ગયું બધું હાંકીને કારું ભમર. હવે આને કાલનો આપણે નીંદી નાખીએ એટલે કામ પૂરું, પછી ભલે વરસાદ આવતો હોય, પણ હવે અત્યારે ઉપડી ગામમાં. તો આજ હે દી બીજો અને પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ. આજે હવાર હવારમાં આવી ગયો છું આપણા ખેતરના પડખે. હોંકરો છે અહીંયા અને અહીંયા પાણી ચાલુ છે, એટલે કે ફૂલ વરસાદ રાતે બહબહાટી બોલાવી દીધી છે. રાતે નવ વાગે એટલે આઠ સાડા આઠે વરસાદ ચાલુ થયો હતો અને નવ દસ દસ વાગે તો આ હોંકરા અંદર પહેલી વાર આપણે આ સિઝનનું પાણી આવ્યું છે. એટલે પાણી એટલે જોરદાર આવ્યું હતું. અત્યારે તો જો કે હવાર થઈ ગઈ છે અને આઠ વાગવા આવ્યા છે. એટલે છેક જો અહીંયા પણ પાણી આવ્યું હતું અને અત્યારે તો અહીંયા પણ જો જાય છે. સાંજનું અત્યારે લગન પાંચ ટકા જ પાણી છે આ રહ્યું, સાંજે જેટલું જતું હતું ને એના કરતાં. એટલે પાણી તો અત્યારે જાય જ, આ પહેલી વાર આવી ગયું છે પાણી. અને કાલ આપણે જો કે ટ્રેક્ટર હાંક્યું હતું કે કપા અંદર નીંદવા જવાનું નહોતું, પણ વરસાદે બધું પાણી ફેરવી નાખ્યું છે. એટલે આપણે કાંઈ આપણા હાથના હોય નહીં, વરસાદની રીતે આવતો હોય તો ભલે ના હોય, આપણા માટે ફાયદાકારક જ છે. જો આ પાણી જાય.
તમને અવાજ તો આવતો જ હશે ખડખડ ખડખડ કરતો. આ હોકરો હજી ફૂલ હોકરો આવ્યો નથી, બાકી આવશે એટલે હું તમને બતાવીશ, ફાઇનલ જ છે. તો હાલો હવે આમ આપણા ખેતર અંદર આંટો મારી શું શું નુકસાન તો શું થાય, આ સારું જ કહેવાય. કેવી કેવી હાલતથી બતાવું તમને, જોતા રહ્યો તમે. હવે તમને જુવાર બતાવું. જુવાર એટલે જાહેર આમાં થોડુંક આપણે પાણી ભરાઈ ગયું છે. તો આ જો અહીંયા આપણે જુવાર છે, હમણાં જ વાવી છે, પાંચ દી નથી થયા. જુવાર તો ઠીકઠાક ઉગી ગઈ છે, પણ એટલામાં જો પાણી ભરાઈ ગયું છે, કારણ કે આ નીચ છે અને આલપા ઢોરો છે એટલે પાણી અહીંથી નીકળી ગયેલું નથી. પણ આનો કંઈક આપણે બંદોબસ્ત કરવો પડશે, નકર જુવાર થાય છે નહીં ભાઈ. તો કાંઈ વાંધો નહીં, તો કરી નાખશું. આલપા આપણે આ બધા એરંડા વાવેલા છે, એ હજી નથી ઉગ્યા, બરાબર. તો અહીંયા થોડુંક જુવાર અંદર પાણી ભરાઈ ગયું છે, રાતે વધારે હતું એટલે આપણે પહેલો વરસાદ આવો સારો થયો એટલે જમીન પાણી પી જાય છે, તો કાંઈ વાંધો છે નહીં. બાકી આ આપણે જુવાર કેમ ઉગી છે જો, જે અડધી ઉગતી આવે છે ને ઉગી છે ને એવું બધું છે. અને અલ્પા જો લીટા દેખાતા હશે તમને, હું રે હું રા. વરસાદ સારો એવો થઈ ગયો છે અને હોંકરામાં આવી ગયું છે પાણીને. આપણું ટ્રેક્ટરને હમણાંથી બહુ ફેટ આવ્યું એટલે ગારો ગારો થઈ ગયું હતું અને પાલોર પાણી આપણે આવી અને આપણું ટ્રેક્ટર ન ધોવી તો એવું બને જ નહીં. એટલે ટ્રેક્ટરને લઈ આવ્યો છું અહીંયા, પણ એક બીજું એક ગીરી પીડું એનું હમણાં વારો આવશે. એટલે પેલા આને આપણે છે ને આજે સર્વિસ કરવાની છે, એ પાસે જો પાલોર પાણી એવું, એટલે હાલો તડીક ફફડાઈ નાખી આને, પછી બીજું ટ્રેક્ટર લઈ આવશે ધોવા. પેલા આનો વારો છે.
A few moments later.
Final આપણે બે ટ્રેક્ટર જો ધોઈ બોય અને થઈ ગયા છે રેડી. દેખો એ આપણું આઈસર છે અને આ આપણું સ્વરાજ, આ થોડુંક આપણું જૂનું મોડલ છે, બાકી આ બ્રેન્ડ ન્યૂ છે. એટલે આ બેને હવે તડકામાં ઘડીક તપવા દઈ એટલે થઈ જાય કમ્પ્લીટ. તો આ આપણા બે પીડા જો બધાય વગર હાલે, પણ આના વગર ન હાલે હો ભાઈ.